જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બ્લોકનું સંપૂર્ણ કામકાજ પૂરું કરવા આવ્યા છે. તમે બ્લોકમાં જોયું હતું તો ચકાચક કેવા ફૂલ ફૂલ પાડી દીધા છે. બહુ મુશ્કેલ પડી ગયા બ્લોક સોડા મને, વગડે ફોરા ભરાઈ ગયા છે. આ ઝરાળા દેખાય છે કે નહીં? મફતની મજૂરી નહીં લેતા. આ તો કટારો હતો અને એકદમ ટકાટક વાગણું થઈ ગયું છે. બ્લોકનું કામકાજ કરાવવું હોય તો પવાજીનો કોન્ટેક્ટ કરજો, એટલે તમે આખું કામકાજ થઈ જશે, એટલે તમને સંપૂર્ણ બ્લોકમાં આવી જશે. આટલે આપણે કામકાજ આવ્યું છે. આ થોડું થોડું કટિંગ બાકી છે. તમે તાર બ્લોકમાં તટાસ્થ લગ્યા રહેવાનું અને કોમેન્ટ કરવાની છે. સામે પણ ઢાળીઓ બનાવી એ આપણું કામકાજ છે અને રસોડાનું પણ જોરદાર. અને હવે ખાવા વેળા થઈ ગઈ છે, એટલે ખાઈ અને આટલું નોર્મલી બાકી છે એટલું પટાઈને પછી આપણે આખો પૂરો વિડીયો બની જશે. જય બાબા. મિત્રો, બ્લોક હાલ પતી ગયા છે અને આ રાળો થઈ રહ્યો છે. હવે ફાઇનલી 15 બ્રશ બ્લોક મરી ગયા છે. જોરદાર ફૂલ પડી ગયો હતો, તમને ફૂલ પણ બતાવ્યો હતો. હાલ તો રેત નાખી દીધી છે એટલે જે ખાય નહીં. પિન્ટુભાઈ લેલું મારી રહ્યા છે, સંજયભાઈ માલ ઉપાડી રહ્યા છે અને અમે શૂટિંગ ઉતારી રહ્યા છે. અને બરોબર સૂર્ય ઢળી ગયો છે, થોડુંક ઝૂમ કરું તો છે કે નહીં સૂર્ય દાદા છે ને? જો મેવબા રખડી રહ્યા છે. મેવાબાનું સાયલન્ટ બહુ મોંઘું પડી જાય છે મને અવાજ સંભળાતો. અમારું કામકાજ તમને કેવું લાગ્યું? સારું લાગ્યું તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુ વધુ વિડીયો શેર કરવાનો થાય છે. અને ચણતર, પ્લાસ્ટર, ટાઈલ્સ, બ્લોક કોઈ બી વળી કડિયા કામનું લગતું કામકાજ ટોટલ કરી આપશે. અને ઝડપીથી ઝડપી પવાજીનો કોન્ટેક્ટ કરો અને ઝડપી કામકાજ કરી આપશે. અને એકદમ ફિનિશિંગ કામ ટકાટક છે કે નહીં કહો? ઢાળિયું, રસોડું બધું આપણું જ કામકાજ છે આમાં ટોટલ. એ આ ઢાળિયું પણ આપણું કામકાજ છે. હા, પણ એ પણ તમને બતાવી નાખીએ આપણી ચણતર. આ પણ રસોડું છે સામે એકદમ. આ પણ ફૂલ પાડે છે વીઆઈપી. આ મસ્ત વાલુડિયું બનાવી નાખ્યું હતું એકદમ ટકાટક. અને જુઓ મિત્રો, આટલે આપણે હવે આજ કામનું સંપૂર્ણ પૂરું થાય છે મેવાબાનીએ, એટલે આજે થોડું મોડું પણ થઈ ગયું કામ પટાવવામાં ને પટાવવામાં. અને મિત્રો, કારીગરને પણ મોડું થઈ ગયું, મજૂરને પણ મોડું થઈ ગયું. અને આપણે ટીમ એવી છે એકદમ રેગ્યુલર, સારામાં સારી ઝડપી કામ કરી આપવામાં આવશે. અમારો કોન્ટેક્ટ કરજો, નંબર તો યુટ્યુબમાં આપેલો જ છે. જય બાબારી, જય ઠાકર.